અયોધ્યા રામ જન્મભૂમિમાં જ્યારે પ્રભુ શ્રી રામનું મંદિર નવનિર્માણ પામ્યું છે, એમાં શ્રી પ્રભુ રામલલા જ્યારે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના રામ ભક્તો, ગુજરાતની જનતા તરફથી આ ગોપાલક સમાજે એકસો ને આઠ ફૂટ લાંબી અગરબત્તી, એકસો આઠ કુંડી યજ્ઞ કહો કે એકસો આઠ ફૂટ અગરબત્તી કહો, બરાબર છે. કેમ કે જેટલી હવન સામગ્રીમાં યજ્ઞમાં જે સામગ્રી વપરાય છે તમામ સામગ્રી આમાં વાપરવામાં આવી છે. ત્રણસો છોતેર કિલો ગુગળ વાપરવામાં આવ્યો છે, ત્રણસો છોતેર કિલો ખોપરાનું છીણ વાપરવામાં આવ્યું છે, બસો એંસી કિલો જવ વાપરવામાં આવ્યા છે, બસો એંસી કિલો તલ વાપરવામાં આવ્યા છે, ચારસો ને પચીસ કિલો હવન સામગ્રી વાપરવામાં આવી છે, એકસો ને એકાણું કિલો ગીર ગાયનું જે ઘી હોય છે એ વાપરવામાં આવ્યું છે, ચૌદસો પંચોતેર કિલો ગીર ગાયના છાણનો પાવડર વાપરવામાં આવ્યો છે. આવી રીતે કુલ ત્રણ હજાર છસો ને દસ કિલો સામગ્રીની આ ભવ્ય ધૂપસળી બનાવવામાં આવી છે. અને અત્યારે ગુજરાતની જનતા, ગુજરાતના રામ ભક્તો અને ગોપાલક સમાજ તરફથી આ ધૂપસળી જે છે અયોધ્યા ભવ્ય શોભાયાત્રા સાથે જઈ રહી છે. અને આ ધૂપસળીને ત્યાં પ્રભુ શ્રી રામના ચરણોમાં અર્પિત કરી પ્રજ્વલિત કરવામાં આવશે. પ્રજ્વલિત કર્યા પછી સુડતાલીસ દિવસ સુધી આ સતત પ્રજ્વલિત રહેશે અને આ જે અગરબત્તીની અંદરથી ઉર્જા નીકળશે એ ત્યાંની નકારાત્મક ઉર્જાને ખલાસ કરી અને હકારાત્મક ઉર્જાને ત્યાં ઉત્પન્ન કરશે અને આખું અયોધ્યા રામમય બની જશે.
આપનું નામ?
વિહાભાઈ ભરવાડ, વડોદરા.